રામ ડાયરો, તો કાલે મારે જવાનું છે પાસપોર્ટ ઓફિસે, તો હું ડોક્યુમેન્ટ બધા ખોલતો હતો તો મને એક વસ્તુ જડી. મારે કુવૈતનું આ iPhone-13નું બિલ મને જડ્યું. તો હું જોતો, મેં કીધું કેટલા મેં આઈફોન લીધો તો હું તને બતાડું મેં કેટલાનો લીધો હતો કુવૈતથી મેં લીધો તો 219.9, એટલે 220 રૂપિયા થયા ન્યાના. 220 એટલે ન્યાના કુવૈતી દિનાર 220 થયા. અહીંના ખબર છે ને, અહીં ન્યા 13 2023માં, તો અહીં તારીખ મારી 2023 મારી છે, 2/1/2023માં હું ગયો હતો કુવૈત, ત્યારે મેં 220માં 220 ન્યાના રૂપિયામાં ફોન લીધો હતો, 245 રૂપિયા. ત્યાંથી હું એક દિનાર અહીં નાખતો હતો, અહીંયા 245 નીકળતા હતા. અત્યારે એ દિનારનો ભાવ 2 વર્ષમાં 290 આજુબાજુ પહોંચ્યો, ખબર નહીં કેટલો હોય. પણ મેં આ iPhone-13 છે ને મેં ત્યાંથી લીધો હતો. પણ પછી જો આ બીજું બિલ છે આનું ડટાનું, એટલે ડટો એટલે ચાર્જિંગનું એડેપ્ટર. હવે એ એડેપ્ટર ભલામણ એકેય કામનું નહીં ભલામણ. આ એડેપ્ટર આવું છે ને કે અહીંયા એક પ્લગમાં ચડતું નથી. અમારે ઘરે એક બધા પ્લગ છે ને એક પ્લગમાં ચડતું નથી, એટલે અમારે કાંઈ કામનું નહીં. એટલે ત્યાંનું સોકેટ અલગ ને અહીંયા સોકેટ અલગ. પણ આ કોમ્પ્યુટરના બિલમાં ચડે, કોમ્પ્યુટરમાં ઓલામાં ચડે, બે ક્યાંય ચડતું નથી. તો આવું છે.